હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, હરે કૃષ્ણ. અને આજે છે ને ભગવાન હાટું મારે પુરણ પોળી બનાવવાની છે. તો હાલો હું તમને પુરણ પોળી બનાવવાની, મેં બધું તૈયાર તો કરી જ લીધું છે, ખાલી હવે મારે બનાવવાની જ છે. તો મારે ફ્રેન્ડ નહોતા આવ્યા ત્યાં સુધી હું શરૂઆત નહોતી કરી. હવે એ આવી ગયા છે તો પુરણપોળી બનાવી નાખી છે ભગવાન હાટું. તો હાલો હું તમને પુરણપોળી બનાવું, બતાવું, બનાવું નહીં બતાવું, સોરી. રેજો રેજો હજી. તો જો આમાં મેં તુવેર દાળ અને ગોળ બે મિક્સ કરી નાખ્યું છે અને આપણે આ ઘી લીધું છે ફેરવા, દેશી ગાયનું ઘી. ને અમારા નણંદબા કા ભગવાન હાટું પુરણપોળી બનાવવાની છે આજે.
હા, હમ.
એનો જ આઈડિયા છે કા. મને કહે કે ભાભી પુરણપોળી બનાવી ભગવાન હાટું, એટલે મેં એની વાટે રાખી. જવાબ તો આપો.
તો બનાવવી જ પડે ને ભગવાન માટે તો.
બહુ મોડું થઈ ગયું છે પણ હું હજી જમી નથી, અમારે બપોર તો પૂરી થઈ ગઈ છે કા.
હા, બપોર પૂરી થઈ ગઈ છે પણ ભગવાન હારું અમારે
બનાવવાનું બાકી હોય, કેમ કે આ સો માણાની રસોઈ કરવી ત્યાં આ બધું રહી જાય, પણ ગમે ત્યારે કરી નાખી.
રહી જાય. જ્યારે ટાઈમ મળે ને ત્યારે અમે કરી નાખીએ. ભગવાનનું તો કરી જ નાખીએ. થાળ
હજી અમે અત્યારે તોડવી છે, લાવ્યા જ તે હજી કા. છરી મારો,
સરી ગયો. એટલું બસ.
કટોરો જ લેવાનો. હા નાખો છો, બસ નાખો તમે તારે.
ઘી આવે એટલે
સરસ ઝાઝી બધી ચોપડી નાખો. આમ ટિફિન કરી અમે અલગ રીતે પુરણપોળી ભગવાનનો પ્રસાદ કર્યો.
મૂકો.
હા મૂકી દો.
જય કૃષ્ણ કનૈયા,
જોરથી બોલો ને તો સાંભળે કોક.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઘી મૂકશું ને હવે
એ પછી ચોપડા જાય ને તો ઓલું થાય ને પછી હરખું મૂકવાનું.
કે ગયું.
ગયું આમાં
હા હો,
આમાં
સરસ થઈ ગઈ કા, ફૂલીને દડા જેવી હો.
મસ્ત થઈ કારણ કે નકર બળી જાય.
એ તો ઊંધી ઊંધી લોટી હોય કે
હા, ઊંધી લોટી હોય ને એટલે એ થોડીક તકલીફ રહે. લે, થઈ ગઈ.
થઈ ગયો તૈયાર.
હો, મસ્ત થઈ ગયો.
હે પ્રભુ, માફ કરજો, ગાંડા ઘેલા સી તોય મારી સેવાનો સ્વીકાર કરી લેજો.
હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છે?
ઘણા બધા દિવસના કા
હા, હમણાં ઘણો ટાઈમથી બ્લોકમાં નહોતા આવતા આપણે, પણ આજે એમ થયું કે હાલો બ્લોકમાં આવી.
બનાવતા નહોતા.
મેં કીધું જો અમે રાધા કૃષ્ણને અહીંયા લઈને આવી હોસ્ટેલે, કેમ કે સવારમાં અમારે વહેલા આવવાનું હોય, સાડા પાંચ પોણા છ એ, કેમ કે અમુક છોકરાઓ માટે નાસ્તો બનાવવાનો હોય, એમાં શિયાળાના ટાઈમ એટલે થોડુંક મોડું થઈ જાય.
રોજ.
ઘરે સેવા પૂજા કરીએ તો કલાક જેવું વયું જાય, એટલે પછી અમે શું કલાક વહેલા મોડું. આમ તો બધા સવારમાં જ પૂજા કરે, પણ અમે સાડા નવ નવ વાગે પૂજા કરીએ, નાસ્તો પતી જાય છોકરાઓનો, પછી પછી રોજ બપોરે થાળ ઢાળીએ. હવે અમે બપોરનું જમવાનું છોકરાઓનું પતે પછી અમે ભગવાન માટે થાળ બનાવ્યો ને જો અત્યારે થાળ એની માટે બનાવ્યો. રોજ અલગ અલગ વસ્તુ બનાવીએ, એક દી આ વસ્તુ છે, એક દી શું.
હું બનાવ્યો ગયો તો?
આજે એમની માટે સૂકી ભાજી ને પૂરણ છે. અમારે મારા બેન કરીને આવે છે, એટલે એમનો સપોર્ટ સારો છે, એટલે એ હારવાર ભગવાનની સેવા કર્યા કરે. તો આજે કે આપણે પૂરણપોળી ભગવાનને જમાડવી છે, તો મેં કહું બનાવો, મેં કીધું.
હા, ભગવાન હાટું બિસ્કીટ લાવ્યા કા સવારે?
હમ ભગવાન હાટું બિસ્કીટ લાવે, થોડોક એની હાટું થઈને થોડાક વહેલા વી આવે કે એ બાને મારે સેવાય થાય ને બે વાર.
થાય ને. હા, હારો હાર રસોઈ બનાવ.
તો અત્યારે જો એને પૂરણપોળી બનાવી, તમારે મારે બટેટાની સૂકી ભાજી બનાવીને ભગવાનને થાળ ઢાળ્યો. હમ હજી તારે જમવાનું બાકી હશે ને?
હા, મારે તો જમવાનું બાકી છે.
હા, હવે તમે બે પ્રસાદી લઈ લો, મારા બેનને પ્રસાદી આપ, તું લઈ લે. હું તો જોકે જમી લઉં, આપણે ભૂખ્યા ન રહીએ શકીએ.
હા, પણ
હા, જો આ રીતનું છે. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.